5 રૂપિયા અને 350 રૂપિયાની ચલણી નોટને લઈને આરબીઆઈએ કરી મહત્વની જાહેરાત. ભારતમાં કોઈ પણ નવી ચલણી નોટ કે સિક્કા બહાર પાડવા હોય એની જાહેરાત રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે RBI દ્વારા કરવામાં આવે છે અને RBI દ્વારા હાલમાં જ 5 રૂપિયા અને 350 રૂપિયાની ચલણી નોટને લઈને મહત્વની જાહેરાત કરી છે. આ માહિતી વિશે જાણી લેવું તમારા માટે ફાયદાનો સોદો સાબિત થશે. તો આવો જોઈએ આરબીઆઈએ આ વિશે શું કહ્યું છે. 2016માં આવેલી નોટબંધી બાદ બજારમાંથી 500 રૂપિયા અને 1000 રૂપિયાની તમામ નોટો પાછી ખેંચી લેવામાં આવી હતી અને એના થોડાક સમય બાદ જ આરબીઆઈએ 500 અને 2000 રૂપિયાની નવી ચલણી નોટો બહાર પાડી હતી અને ત્યારબાદ અચાનક જ 2000 રૂપિયાની ચલણી નોટ પણ પાછી ખેંચી લેવામાં આવી, જેને કારણે હાલમાં ભારતીય ચલણની સૌથી વધુ મૂલ્ય ધરાવતી નોટ વિશે વાત કરીએ તો તે 500 રૂપિયા છે. આ દરમિયાન કેટલાક અહેવાલોમાં એવો દાવો કરવામાં આવ્યો છે કે RBI હવે 5 અને 350 રૂપિયાની નવી ચલણી નોટો બહાર પાડવા જઈ રહી છે, પરંતુ મળતી માહિતી મુજબ આરબીઆઈની આવી કોઈ જ યોજના નથી અને સોશિયલ મીડિયા પર કરાઈ રહેલા આ દાવામાં કોઈ પણ સચ્ચાઈ નથી. અવારનવાર સોશિયલ મીડિયા પર આવી બનાવટી નોટોના ફોટો વાયરલ થતા હોય છે અને ત્રણેક વર્ષ પહેલાં પણ એક ફોટો વાયરલ થયો હતો, જેમાં 5, 10, 20, 50, 100, 200 અને 500 રૂપિયાની નોટોનો ફોટો જોવા મળે છે. વાત કરીએ 5 રૂપિયાની નોટની, તો RBI દ્વારા છેલ્લા કેટલાક સમયથી 5 રૂપિયા જ નહીં પણ 2 રૂપિયાની નોટો છાપવાનું પણ બંધ કરી દેવામાં આવ્યું છે. RBI દ્વારા આ બાબતે સ્પષ્ટતા કરતા જણાવવામાં આવ્યું છે કે RBI દ્વારા આવી કોઈ જ નવી ચલણી નોટ છાપવામાં આવી નથી અને આવી નોટ માન્ય ગણાશે નહીં. અત્રે ઉલ્લેખનીય છે કે 1938માં RBI દ્વારા 10,000 રૂપિયાની નોટ બહાર પાડવામાં આવી હતી, પરંતુ અમુક કારણોસર તે 1946માં પાછી ખેંચી લેવામાં આવી હતી. 8 વર્ષ બાદ એટલે કે 1954માં ફરી એક વખત 10,000 રૂપિયાની ચલણી નોટ ચલણમાં લાવવામાં આવી હતી, પરંતુ 1978માં આખરે તેને પાછી ચલણમાંથી પાછી ખેંચી લેવામાં આવી હતી. જો તમને પણ આવા કોઈ પણ પ્રકારના દાવા કરતા મેસેજ કે અહેવાલો વાંચવા કે સાંભળવા મળે તો તેના પર વિશ્વાસ કરતા પહેલા આરબીઆઈની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને તેની પુષ્ટિ કર્યા બાદ જ આગળ વધવાની ભલામણ પર RBI દ્વારા તમારે ઓફિશિયલ વેબસાઇટ પર જઈને આની પુષ્ટિ કરી લેવી જરૂરી છે, ત્યારબાદ જ તમારે આગળ આ વાતને માન્ય ગણવી એવું RBI દ્વારા કહેવામાં આવી રહ્યું છે.